જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. તો જોઈ શકો છો દર્શક મિત્રો, આપણી ભગુડા ગોકુળ ગીર ગૌશાળાની ગાય માતાઓ અત્યારે નદી કિનારે પહોંચી વળી છે અને પાળા ઉપર ઘાસચારો, જંગલી ઔષધિ વેલા, ગિલોઈને એવા ઘણી બધી વનસ્પતિઓનું ગ્રહણ કરી રહ્યા છે. તો આપ જોઈ શકો છો, અમારે નંદુ હાવ તળાવ કિનારે પહોંચી વળી છે. તો આ આપણું ભગુડાનું જંગલ વિસ્તારનું તળાવ અને સામેલી આપણી નદી. તો અહીંથી આ આપણી નદી વહેતી દેખાય છે દર્શક મિત્રોને. ઝાંખી ઝાંખી ફોર વ્હીલ ગઈ. તો આ આપણો નદી વિસ્તાર અને અહીંથી આપણું જંગલ વિસ્તાર. તો પશુ પક્ષી અને પ્રાણીઓના સંગમમાં આપણે સવારમાં ગાય માતાને હરા સારા સરાવવા માટે પહોંચી વળ્યા છીએ. તો તમે જોઈ શકો છો અમારા બ્લોકમાં કે આપણે ગાય માતાઓ બધી એકી સાથે સારો ગ્રહણ કરી રહ્યા છે. અને આજે કઈ સાઈડ ગાય માતાને જવું છે તે કોઈ નક્કી નથી. તો તમે જોઈ શકો છો, આ આપણું ચેકડેમ વિસ્તારમાં ગાય માતાઓ હરાસારા ખાઈ રહી છે. મારે સંજુ હાવ ઉપર આવી છે અને બગલી ખાઈ રહી છે. તો આ આપણી મનીષાને ગળેડ, અહીંયા છે આપણે નંદુ, આ ગૌરી, ઢેલર, સંજુ, ભગી. તો આ આપણે ગાય માતાઓ સારો ગ્રહણ કરી રહ્યા છે. તો મળીએ નવા બ્લોગમાં. જય ગૌ માતા.